मतदान जागृति अभियान में आप सबका स्वागत है।
હે લાંબો ડગલો મૂછ વાંકી શીરે પાઘડી રાતી, લાંબો ડગલો મૂછ વાંકી શીરે પાઘડી રાતી. બોલ બોલ હું તો તોલી તોલી છેલ છબીલો ગુજરાતી ભાઈ, છેલ છબીલો ગુજરાતી. તક થૈયા થૈયા તા થઈ, તક થૈયા થૈયા તા થઈ.
તા થઈ
આ રંગલી ક્યાં ગઈ?
હે રંગપુરથી રંગલી આવી, રંગપુરથી રંગલી આવી.
ઓહો, તમારું નામ શું છે રંગલી રાણી?
ઓ રંગલાજી, ક આ તારા બાપાએ મારું નામ પાડ્યું તું સંતુ રંગીલી, તારા બાપાએ મારું નામ પાડ્યું તું સંતુ રંગીલી.
કા રંગલી રાણી, આજે આટલા બધા કેમ ખુશ દેખાવ છો? અને આ સવાર સવારમાં તૈયાર થઈને ક્યાં ઉપડ્યા?
આ તો કહું રંગલા, ક કાચી કેરીને અંગુર કલાલ, કાચી કેરીને અંગુર કલાલ, અમે ગુજરાતી લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, ગુજરાતી લાલા.
ઓહો, ગીત ગાવા ઉપડ્યા એમ ને?
અરે
સુરેલી કાગડી બેન.
અરે રંગલા, ના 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 હો, હું કાંઈ ગીત ગાવા નથી ઉપડી, પણ મારા ગુજરાતમાં સાતમી મે ના રોજ ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ ચૂંટણી અંતર્ગત મારા ગુજરાતી લેરી લાલાઓને જાગૃત કરવા ઉપડી. આપણે ભલે લેરી લાલા, પણ આપણે એક જાગૃત મતદાર બનીને આપણો મત ફરજિયાત આપવાનો છે અને એ આપણી ફરજ અદા કરવાની છે. ઓ રંગલા, ઓ રંગલા, જયંતિભાઈ.
ઓહો, બોલી ડાપણ દઈ. આ અમથા કાકા આપણા રંગલી બેન લોકોને જાગૃત કરવા ઉપડ્યા.
ઓ રંગલીબેન, આ ચૂંટણી આવી એમાં તમારે કયા ડાપણ કરવાની જરૂર છે? જેને જવું હશે એ જશે, તમારે શું લેવા દેવા?
આ મારા અમથા કાકા તો કાયમ આમથું આમથું બોલ બોલ કરે છે ને.
અરે અમથા કાકા, રંગલીનું ખોટું નામ ના લગાડતા. આ જયંતિ જોખમ આવો આવે, આપણે પણ રંગલી સાથે ગામમાં ફરીએ અને મતદાન માટે લોકોને જાગૃત કરીએ.
ઓહો, લોકોવાળી બેસને પારકી પંચાયત.
અરે અમથા કાકા, લોકોની પારકી પંચાયત નહીં, લોકશાહી પ્રક્રિયામાં ભાગીદાર થવા, લોકોની, લોકો દ્વારા, લોકો માટે બનાવેલી સરકારની પ્રક્રિયામાં ભાગ લેવા જાગૃત કરવા. તા થૈયા થૈયા.
તા થઈ થૈયા થૈયા તા થઈ.
હા હો રંગલી, પણ અમારા જેવા અભણને તો કેમની ખબર પડે કે ક્યાં જઈને શું કરવાનું?
હા હા રંગલી, કાગળિયું ક્યાં નાખવું આનું?
અરે અરે અમથાજી, અહીં કાગળિયું બાગળિયું નહીં નાખવાનું, આપણે વોટ આપવાનો છે, વોટ.
આપણી સરકારી શાળામાં બીએલઓ, બૂથ લેવલ ઓફિસરો આખા વર્ષ દરમિયાન ચૂંટણી કાર્ડ કાઢવાની, નામ સુધારવાની, નામ નોંધવાની કામગીરી કરે છે ને તો એ જ આપણને મતદાન કાપલી ઘરે ઘરે વેચવા આવે છે.
<laughs> જેનું ઉપર આપણું નામ, ભાગ, વિભાગ, સંસદ, લોકસભા કે વિધાનસભાની માહિતી લખેલી હોય છે.
પણ એ કાપલી કઈ નાખવાની?
એ કાકલી કોઈને ક્યાંય નથી નાખવાની કાકા. એ કાકલી ઉપર વિગત લખેલી હોય અને આપણે કયા બૂથમાં મતદાન કરવા જવાનું છે તેની માહિતી હોય.
<laughs> અમથા કાકા, પ્રાથમિક શાળાઓમાં ગ્રામ પંચાયતનું મકાન કે પછી કોઈ પણ સરકારી મકાન કે જે ગામમાં આવેલું હોય, બૂથ બનાવેલું હોય છે વોર્ડ પ્રમાણે.
પણ તોય ખબર ના પડે તો?
હા હા, શું કરવાનું?
આપણા બીએલઓ મિત્રોનો સંપર્ક કરવાનો અને ચૂંટણીના દિવસે ત્યાં જ બેસેલા હોય છે, તે તમને માર્ગદર્શન આપશે તમારે ક્યાં મતદાન કરવા જવાનું છે. આપણો દેશ,
આપણી લોકશાહી, ચુનાવ કા ગર્વ, દેશ કા પર્વ.
ચુનાવ કા
તાક થયા થયા તા થઈ, તાક થયા.
તા તા થૈયા તા થઈ. ઓ થૈયા થૈયા વાળી, પણ અમને વાંચતા તો નથી આવડતું, તો શું કરવું બૂથ પર જઈને?
હા અમથાજી, જો આપણે બૂથ પર જઈએ એટલે ત્યાં છોકરા બેઠેલા મતદાર અધિકારી આપણી ઓળખ કરે, ઓળખના પુરાવા માગે.
અમારું ડાચું એ જ અમારી ઓળખ.
હા તો શું સાક્ષીઓ લઈને જવાનું? અમે અમથાભાઈ ને જયંતિભાઈ?
ના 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 અમથાજી, આપણા સરકારી દસ્તાવેજી પુરાવા એટલે ચૂંટણી card, Aadhaar card, PAN card, driving licence, passport જેવા ચૌદ પ્રકારના પુરાવા, જ્યાં આપણે આપણો ફોટો અને આપણી ઓળખ હોય છે. તો એ ચૌદ પુરાવામાંથી કોઈ પણ એક પુરાવો લઈને ત્યાં જવાનું.
હા હા, આપણી ઓળખ થયા પછી ડાબા હાથની આંગળી પર અવિલોપ સહીથી નિશાન કરશે.
ના ના, અમારે એવું નથી કરવું હો.
ઓ કાકા, એવું તો કરવું પડે, નિશાની કહેવાય. એકવાર મતદાન થયા પછી તમે ફરી બીજી જગ્યાએ મત કરવા મતદાન કરવા જઈ ના શકો અને બીજી વાર વોટ આપી ના શકો.
તો બરાબર, એક જ વાર વોટ આપવાનો અમને.
હા હા અમથાજી, પછી બસ ઈવીએમ મશીન જે એક બાજુ મૂકેલું હોય છે, જ્યાં તેમને જવાનું અને તમારે તમારો વોટ આપવાનો.
હા હા, વાંચતા તો ના આવડે તો શું તમને લઈને જવાય કે ના જવાય?
ના ના અમથાજી, આપણે બે ચાર જણને લઈને નથી જવાનું. મતદાન.